યુવા આંબેડકરી સમાજના કૃણાલ સોનવણેના જણાવ્યા અનુસાર ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 14/3/2017ના રોજ ફેસબુક અને વોટ્સએપ પર અજ્ઞાત વ્યક્તિઓ દ્વારા આંબેડકરના ચહેરાને કૂતરાના ચહેરાની જગ્યા પર લગાવીને તે ફોટો સોશિયલ મીડિયા પર ફરતો કરાયો હતો, જેને લઈને સમસ્ત આંબેડકરી સમાજ તથા દરેક લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. બનાવ બાદ ઉધના પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરાઈ હતી. ડી સ્ટાફ તથા પોલીસ કર્મીઓએ કાયદેસરની કાર્યવાહી કરવાની બાંહેધરી પણ આપી હતી. જોકે કોઈ કાર્યવાહી નહીં કરાતા આજરોજ આંબેડકરી સમાજ દ્વારા રેલી કાઢી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી જવાબદારો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરાઈ હતી.
મિત્રો, 4-5 દિવસ પહેલાં 14 અને 15 તારીખના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું એક ફોટો વોટ્સઅપ પર વાયરલ થયેલું, વોટ્સઅપ અને ફેસબુક ઉપર, જેનામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો જે ફેસ છે, ચહેરો, એ ચહેરો એક કૂતરાના ચહેરા ઉપર લગાવવામાં આવેલો, જેનાથી સમસ્ત આંબેડકરી સમાજ બહુ બહુ મોટી સંખ્યામાં ભડકી ગયેલો. અને વોટ્સઅપ પર જેવી રીતે આ મેસેજ આવેલ, તરત જ સમસ્ત આંબેડકરી સમાજે કાયદા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને ઉધના પોલીસ સ્ટેશનમાં જઈને સ્થાનિક પીઆઈ, ડિસ્ટાફ અને તમામ પોલીસ અધિકારીઓને જાણ કરેલી કે આવી સોશિયલ મીડિયામાં સાયબર ક્રાઇમ થઈ રહ્યું છે, તો આપશ્રી દ્વારા એને અટકાવવામાં આવે એવી અમારી માંગણી છે. ત્યારે પીઆઈ સાહેબે કીધું કે 2 દિવસમાં એનું નિરાકરણ આપણે કરીશું અને આવું તમને દેખાવા નહીં મળે. તો અમે બધા લોકોને સમજાવીને ઘરે લઈ ગયા કે ભાઈ, કાયદા વ્યવસ્થા હાથમાં નહીં લેવાનું અને આપણા આપણા કામમાં આપણે વ્યસ્ત થઈ જવાનું. પણ ત્યાર પછી 4-5 દિવસ પછી તરત જ સોશિયલ મીડિયામાં વોટ્સઅપ પર એક હમણાં જ એક વિડીયો વાયરલ થયું છે, જેનામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને એમના પ્રતિમાને બે શખ્સો દ્વારા તમાચા મારવામાં આવે છે. હવે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ ભારતીય સંવિધાનના ઘડવૈયા છે અને સુરત શહેરના તમામ આંબેડકરી સમાજ તેમજ ભારતભરના તમામ આંબેડકરી સમાજમાં બહુ મોટો રોષ છે કે ભાઈ, ભારતના સંવિધાનના ઘડવૈયા અને જે ગરીબ, પીડિત, શોષિત અને દલિતોના મસીહા છે એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન આવી રીતે થઈ રહ્યું છે. એટલે એક તરફે દેશના વિરોધમાં આ કામ થઈ રહ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ અમારી સમસ્ત આંબેડકરી સમાજ સુરત શહેર દ્વારા એ માંગણી છે કે જે લોકોએ વોટ્સએપ અને ફેસબુક પર આવું પ્રસારણ કરી રહ્યા છે, શેર કરી રહ્યા છે, આવા લોકો ઉપર સખતમાં સખત કાયદાકીય શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને જે લોકોએ બાબા સાહેબની પ્રતિમાને તમાચો મારી રહ્યા છે એવા લોકોને તાત્કાલિક ધરપકડ કરીને સખતથી સખત સજામાં આપવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો સમસ્ત સુરત શહેરમાં આંબેડકરી સમાજ દ્વારા ચક્કા જામ કરવામાં આવશે. પછી અમે કાયદા વ્યવસ્થા હાથમાં લેવાથી પણ ગભરાવાના નથી. પણ પોલીસ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આજે જઈ રહ્યા છે કે તમે દિવસ 3માં આ કામ નહીં કરો તો પછી એનું ભુગતાન કરવા માટે પણ આપ શ્રી સર્વ તૈયારી રાખજો.
આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આવા ફોટાઓ અને વિવિધ વિડીયો વાયરલ કરનાર વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, તેમજ ફેસબુક તથા વોટ્સઅપ પર ચાલતા આવા તમામ ગ્રુપોને ચલાવનાર લોકો સામે કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગણી કરાઈ છે. ઉપરાંત આંબેડકરી યુવાનો દ્વારા આ વિડીયો ચેક કરતા વિડીયો તહસીલ કુરસેલા, NH 31, જિલ્લો કટિહાર અને રાજ્ય બિહારનું હોય તેવું જાણવા મળ્યું હતું. Bureau report, Surat.